ઓગણીસ વર્ષથી જે આરોપીને પોલીસ શોધી રહી હતી એ આરોપીને હવે ઝડપી પાડવામાં આવ્યો છે. એ આરોપીઓને એ આરોપીને દબોચી લેવાયો. સુરત પોલીસે ઝડપી લીધો. આતંકવાદના ગઢ એવા કાશ્મીરના અનંતનાગમાંથી સુરત એસઓજીની ટીમ પહોંચી હતી. કાશ્મીર અને જમ્મુ કાશ્મીર પોલીસની મદદથી નિશાન અહેમદ નામના શખ્સની ધરપકડ કરી. આરોપી નિશાર અહેમદ ઓગણીસ વર્ષથી ફરાર હતો. તેના પર આરોપ છે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાંથી ડ્રગ્સ લાવવાનો. વર્ષ બે હજાર દસમાં સુરતમાં દસ કિલો ડ્રગ્સ લવાયું હતું, જેમાં આરોપી નિશારનું નામ ખુલ્યું હતું. સુરત પોલીસ તેને ત્યારથી શોધી રહી હતી, પરંતુ તે હંમેશા ચકમો આપીને ભાગી છૂટતો. આખરે તેને ઝડપીને સુરત લવાયો છે. મધ્યપ્રદેશના ભોપાલમાં ઝડપાઈ એમડી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી, જેને લઈને તપાસ તેજ કરવામાં આવી. એટીએસ અને એનસીબીની ટીમે બાતમીના આધારે ભોપાલના બગરોડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં દરોડો પાડ્યો. ફેક્ટરીમાંથી નવસો સાત કિલો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત અઢારસો ચૌદ કરોડ રૂપિયાની આસપાસ થવા જાય છે. આ ઉપરાંત ડ્રગ્સ બનાવવા માટેનું પાંચ હજાર કિલો રો મટીરિયલ પણ કબજે કરાયું. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી. પચીસો વાર જગ્યામાં પતરાના શેડમાં ધમધમતી ફેક્ટરી હાઈટેક ફેક્ટરી હતી. એક દિવસમાં પચીસ કિલો એમડી ડ્રગ્સ બનાવવાની ક્ષમતા હતી આ ફેક્ટરીની.